સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય ચામુંડમાં. કેમ છો બધાય મજામાં? તો જો અમે હેને વ્યારાનું કરી લીધું રેડી, વ્યારા કરવા બેહેગા, બધું હારે લીધું ને રામી કામેથી ભાગે આવ્યો તો બધાય આવે તો જો વ્યારા કરવા બેહે જઈએ. હજુ ટાઈમમાં આગળ પાછળ બધા આવી ગયા ને હું જો આ બેઠી, આવે તો વ્યારા કરી લઈએ. ને જીવિકા હે એ રમે. ને જો વ્યારામાં હેના પકોડા, લીલા મિરચાંની ચટણી, આ ફુદીના મિરચાં નાખીને એ બધી ચટણી બનાવી હે, બાજરાના રોટલા હે ને જીવિકા એ તો ચોખાઈ લીધું. આમાં ડુંગળી મોરી ને દહીં ને શાક ને બધું છે. જો વયારા કરવા એટલે આવે બધાય તો બેહે જઈએ ને ખાઈ લઈએ. ને હું તો જો બેઠી હજ ત્યાર આવે એટલે ખાવા માંડીએ. ને હમણાં તો જો દીનો તો મેં આવે, હજી બપોર સુધી તડકો, કેટલા ત્રણ ચાર વાગ્યા સુધી તડકો આવતો ને પછી તારે મેં આવતો તો ને બસ એવું હાલતું હતું. ને પાછી જીવિકાને રજા આવતી તો ઘેરની ઘેર હતી. ને જો મેં ત્યાં વરહે ને ઇન્ડિયામાં વરહે, ઇન્ડિયામાં બિસાર માણસને બધાને હવે હેરાન કરી નાખ્યા. જો રામે ભાગે એવો કેમ
રામ રામ સીતારામ બધા દાયરાની. હમણાં તો ચાર ચાર દી પછી
અઠવાડિયું થઈ ગયું.
હા, હમણાં નથી બનાવ્યો વિડીયો કે
હમ અઠવાડિયું થઈ ગયું. હાલો તો પકોડા ને શાક ને
હા હે, એકલા એકલા.
અમે કા હતું ને ભાસ નતા આવ્યા તો અમે ચટચટ ખાઈ લઈએ.
તારા આમ ફૂગી આવ્યા ને.
તા તો તમે પુગાવ્યા
ટિંકી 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 ટિંકી.
ખબર પડે.
આ કઈ ઘી થી માખેલ હે કે?
એટલા બે હે
ઘી થઈને બટરીન
એટલા બે બટન ભાવે તો નહીં ને.
એટલે એમ
રામે ચટણી લીધી પેલા.
ચટણીનો રોટલો ખાઈ લઈએ પછી વાંધો ન આવે ને, પકોડા ખાઈ લઈએ તો પછી ન ખવાય.
હે સામાન. કઈ ઘટતું નથી.
જીવિકા હાલ ખાવું હોય તો પાછો. હેલો સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય સામુનમાં. કેમ છો બધા મજામાં? તો જો અમે મા દીકરી ઉઠ્યું આગણી ને સા મૂક્યો મેં, તો જો સા પીવો તો સા મૂક્યો ને જીવિકા ઉપર રમે ને હું સા કરવા આવી તો કે મા મારે સાન બ્રેડ ખાવા, તો હું કહું હાલો સા કરતી આવા, બ્રેડ હેકતી આવા. ને જો આજનો દિન રજા હે, કાલેથી તો સ્કૂલ ચાલુ થઈ જાય, તો કાલેથી સ્કૂલે જવાનું. ને આજ તો જો બહાર આવ્યો અસલ તડકો હોય, હમણાં તો તડકા પડે, પણ તડકો હોય ને વરસાદી હોય, બે હોય ભેગું મિક્સમાં. વરસાદી આવે છે બપોર પછી વરસાદ હોય, બપોર પહેલાં તડકો હોય. તો જો ઇન્ડિયામાં વરસાદ આ ચાલુ હે, માણસને માંડવીઓ બધા માંડવીઓ હે મોહિમ હોય પલળી ગયું. ચાર મહિનાની મહેનત હા વફળ ગઈ થાય. ચાર મહિનાની મહેનત, પછી એમાં મૂલી ક્યાં હોય, દવા છાંટ્યું હોય, ઢોરની હુરિયું થાય, કુસા બધાય પલળે ગયા, માણસની હુરી થાય. માણસ એટલે આપણે ક્યાંક ઢોરની હુરી થાય, માણસની હુરી થાય. માણસ ચાર મહિના મહિના મહેનત કરી હોય ને એ જ પછી ચાર મહિના પછી આપણે એ હોય કે ચાર મહિના પછી દિવાળી માંડવી આવી તો આપણે આ કરાવ્યું, આ કર્યું, ઓલું કર્યું ને બધી આપણા જે સપના જોયા હોય એ ન પૂરા થાય તો બધાને વહેમો લાગે. ને માણસની પણ વરહ લંબાવવું બહુ અલગું થઈ પડે. અટાણે મોંઘવારી વધે ગઈ ને, અટાણે મોંઘવારી એટલી છે તો વરસ તો કાઢવું ને. ઢોરની બિચારાને તો ભૂખાને તરીખાને વરહ લંબાવેલી, કોઈ લીલાડા કરે, માણસને હલબું લાગે ને ઢોરને હલબું લાગે. બધા જે ખેડૂત હોય ને એ ખેડૂતને અટાણે જે તકલીફ હે ને એ સમજે હગે કે અટાણે એના ઉપર કામ વીતતી હે. હા, જે થાય ભગવાન પાસે તો કોઈનું ન હાલતું. જે ભગવાન ધાર્યું એ હે એ થાય. આપણે તો ગમે એ કર્યું, આપણું કંઈ હાલવાનું ન. પંજાબમાં ને એમાં ચોમાસામાં તો બધું હાવ સાફ કરી નાખ્યું હતું. મેં વરસાદ હતી ને આપણો વારો આપણે એવું કામ એમાં આજ રાતનો એવો વરસાદ થયો તો કામ એમાં એવું માંડવીમાં કે મોગોટામાં કંઈ ન વધે ને ખબર નહીં. ભગવાનની કામ કરવું હોય ભગવાનની ખબર. સાથે ગો રેડી ને જો આ પાઉં હે તો હું ફેંકેલા. આ બ્રેડ છે એકાદી, આ બ્રેડ એકાદી સાન બ્રેડ નાસ્તો કરી લઈએ.
હાલો તો સા રેડી થઈ ગયો મારો, બ્રેડ હેકાઈ ગઈ, સા રેડી થઈ ગયો ને પીએ લઈએ. જો આમાં સા થઈ ગયો, આ બ્રેડ હેકી. તો હાલો સા બ્રેડનો નાસ્તો કરી લઈએ, સા બ્રેડનો નાસ્તો કરી લઈએ. બરાબર એ તો તડકો હે, જોઈએ આવો નવો તડકો રહે તો કાંક જાય હું મળે રાખ જોઈએ જઈએ કેવો તડકો રહીએ. નીચે મારી દીકરી ખાઈ લઈએ. અને હમણાં તો હે ને એવું હે કે બે બે દિન આવી બ્લોગ હેના મિક્સમાં ભેગા આવે, બે બે દીના બનાવવા થોડા થોડા એવી રીતના આવે. ને જો અમારા વિડીયા ગમતા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you, bye. Subscribe કરવાનું ન ભૂલતા, સબસ્ક્રાઈબ કરજો. Thank you.